તો આજે તો આવ્યા છે મારા પપ્પાના શેઠ વાડીએ આવ્યા છે, તો દાદા આવ્યા છે તે કવા પાસે બેઠા છે. તો દાદા માલિક છો કે તમે વાડીના?
ના ના, હું અડધો માલિક છું, અડધો.
જાય છે બર્તન કાપવા.
બે થપ્પા પડે પડ્યા,
તો ફાઇનલી મારા પપ્પા ટ્રેક્ટર લઈને આવ્યા છે, તો હવે અમારે ભરવાનું છે ટ્રેક્ટર. જય માતાજી, રામ રામ બધાને, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે તો આવ્યા છે મારા પપ્પાના શેઠની વાડીએ લાકડા કાપવા. તો અહીંયા તબેલો ને એવું છે જુઓ, ને આ બાજુ લાકડા છે બધાય. તો લાકડા કાપવા જાય છે ને આમ અમારા લાલાભાઈ જાય છે ને આ પ્લોટ છે, તમને દેખાડું બધું. તમારા લાલાભાઈ તો જો એવું છે આવડું, આ શું છે લાલાભાઈ? લોખંડની વસ્તુ, ઘોડાનું લાગે કઈ. અહીં જો ટાંકા કવડા મોટા છે, પંદરસો લીટરના છે, હજાર પંદરસો લીટરના. અમારા બા ને ઈ આવવાના છે, પણ એ પાછળ છે ને અમે આવ્યા છે ગાડી લઈને, હું ને અમારા રીતેશભાઈ ને બધા આવ્યા છે. તો આ છે આંબાની વાડી. તો આંબા બધા કાપી નાખ્યા છે, આંબા ને ચીકુડી ને વાડી ચોખ્ખી કરી નાખી છે. તો અમે લેવા આવ્યા છે બનતા. તો બપોર સુધી કાપશું પછી ભરશું ટ્રેક્ટર. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું. તો વાડીએ આવ્યા છે તો દાદા આવ્યા છે તે કવા પાસે બેઠા છે, તો મને કંઈક કહે છે. તો દાદા કંઈક કહે છે મને.
હા, હું એને એમ કહું છું કે તમે હોરવા મણો.
હા, તો દાદા તમે અમને ચિંતા જ ખરા ક્યાં કાપવાના છે એમ?
હાલો આ સીધો હાલો.
હા, તો દાદા વાડીના દાદા માલિક છો કે તમે વાડીના?
ના ના, હું અડધો માલિક છું, અડધો. જો અહીંથી મુહૂર્ત કરો. હાલો, જો અહીંથી.
હાલો, ત્યાંથી મુહૂર્ત કરી દે.
હા,
હા, તો દાદા પૂછે છે કે હાલો અહીંથી કાપવા મળો, તો અમે હવે અહીંથી બંતણ કાપવા મળવી.
મુહૂર્ત કરી દેવી એમ એમ.
તો અમારા બા આવ્યા છે, તો હવે જાય છે બર્તન કાપવા
બે થપ્પા પડે પડ્યા, એક થપ્પો આયા પડ્યો
ને બીજા આપણે હોરવાના છે.
ને બપોર પછી એક થપ્પો આયા કર્યો.
ને બધાને.
આજ ભરવાના છે, તાર બાપા નહીં ત્યાં ગાડી ખાલી કરવા ને આપણે બપોર પછી ભરી લેવાનું છે. ને આમાં હોરણિયા હોય એમાં વીણવા જાવ.
તો ફાઇનલી મારા પપ્પા ટ્રેક્ટર લઈને આવ્યા છે, તો હવે અમારે ભરવાનું છે ટ્રેક્ટર. તો અત્યાર સુધી તો બણતણ ને એવું બધું ભેગું કર્યું ને કાપ્યું ને એવું કર્યું. તો મારા બા આમ જાય છે, હું એની પાછળ જાઉં છું. ને અહીંયા મારા લાલાભાઈ જો ઊભા રહ્યા છે ટ્રેક્ટરની વાટે, ને અહીંયા મારા બા કોળિયું કરે છે. બા, આપણે ટ્રેક્ટર ભરવાનું છે અત્યારે? કેમ જે અધૂરું નહીં રે?
ભલે લાતું રે.
તો અધૂરું રહેશે તો એ આવશે, તો અત્યારે ભરી લેવી. કાલ તો કાંઈ ટાઈમ નહીં રહે, આજ તો બધા અમારે છે, અમારા રીતેશભાઈની બધા આવેલા જ, એમ કે ભરી લેવી હાલો. તો અમારા બા કાપે છે બણતણ, ચીકુડીના ને આંબાના ને એના બધાના છે. અમારા બા ફાઇનલી ટ્રેક્ટર ભરાઈ ગયું છે ને જાય છે ઘરે હવે. તો હજી મારા પપ્પાની તો નાડાને એવું બાંધે છે ને હું જાઉં છું કુવે, અને શર્ટ ને એવું કાઢશે ને પછી જઈશું ઘરે. તો વાડીમાં તો જો એકદમ શીકુડી ને આંબા ને એવું બધું પાડી દીધેલું છે. આ બાજુ એક શીકુડી છે ને માલનો તબેલો ને એવું બધું પણ રાખે છે. તો ઘરે પહોંચી ગયા છે ને બણતણ ખડકવાનું શરૂ કરી દે છે, કેમ કે પહેલાંના બણતણ છે જૂના, એ લેવા પડશે ને. તો અમારા પાસે બણતણ એક બાજુ ખડકે છે, પેલા તો લેવાના છે પછી ખડકવાના છે કાબા. તો આ શેના બણતણ છે બા? હરેઘવાના. તો હરેઘવાના બણતણ નાખે છે મારા બા એક બાજુ, એકદમ લીસા છે કાબા, હળી જાય ને તરત. તો અમારા બા ખડકે છે ને હું પણ ખડકવા લાગુ, કેમ કે ખડકવાનું ઝાઝું બધું છે ને લેવાનું છે. તો થોડું ઘણું કામ કરીને પછી મશીને બેસીશ. તો હવે હરખું થઈ ગયું છે બણતણ ખડકવાનું, ને જે અમારા બા હરખું કરે છે. તો કેટલું રહ્યું બા સારું કરવાનું? હજી લાટ છે સારું કરવાનું. આ બધું ખણિયાને એવું લેવાનું છે કે?
મારી કોઈ ન ફેરતા, મારે નહીં ચાલે. એ તમારા ને લેવા અમારે.
જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં રહેશો? ફેમિલી જઈ આવો છું. અમારા બાની ગયેલા હતા લાકડા ભરવા પેટની વાડીએ. તો રસ્તામાંથી ડુંગળી લેતા આવ્યા છે, લીલી ડુંગળી મળે મળે છે. આંખ મેં લાવડે ને બા.
તો અમારી પાસે ડુંગળી મળે છે અત્યારે, દિવસથી રોટલા કરે છે અત્યારે. ડુંગળી બટાટાનું શાક બનાવવાનું છે. બહુ તીખી ડુંગળી લાગે, તીખી છે બા? હા, એમાં શીકવું પડ્યા છે, પાક્યા નથી, પકાવવા નાખ્યા છે. જીવે તે લાકડા ભરવા ગયેલી હતી, આવીને ઘર કામ કરીને રોટલા બનાવે. મારા બા છે શાક બનાવશે. મારા પપ્પા છે દળું દળે છે, ઘંટી શરૂ છે. શું કરતા પપ્પા? તો આ પપ્પા તો લાઇટિંગનું કામ ગોતે છે અત્યારે. હા, આજ તો શુક્રવાર હતો એટલે લાઇટનો કાપ હતો, હવે અત્યારે લાઇટ આવી છે. તો વીડિયો ગમે તો વીડિયો લાઈક કરી દેજો. ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો જો જમવા બેઠા હતા તો જમીન કરી હું હવે દવા પીવા બેઠો છું. divya ખાય છે અત્યારે શીખું. જો કાચા છે પાકા?
ટોપિયું ખાવું એલા?
પાકા.
છે કેજે આવું આટો મારવા
અમારા ભાઈ ત્યાં વાળ કરવા બેસી ગયો છે. અમારા માસીના છોકરા સાથે વાત કરે છે. અમારા ભાઈ બેઠા. તો હું તો જમી લીધો, તો હું પીવા બેઠો છું કે દવા, કેમ કે હજી ફેર પડ્યો નથી.
એમ.
શરદી ને એવું બધું છે એટલે શરદી તો પડતી નથી.
હા ભાઈ,
હે ને, ટોપિયું ખાવું?
અમારે તો કાસે શીખવું પડવા મળી છે અત્યારે.
હું સુધારું છું.
દવા થાકી ગયા.
કેના એરટેલ ના.
તો કાંઈ નહીં મિત્રો, વીડિયો હવે આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું પાછા એક નવા સાથે.